કેમ છો ખેડૂત ભાઈ? સ્વાગત છે આપણી આ YouTube ચેનલ ઉપર તમામ ખેડૂત મિત્રોનું. જ્યાં ખેડૂત મિત્રો, તારીખ 20/09/2025ને વાર શનિવાર, એટલે કાલના એરંડાના બજાર ભાવ વિશે જાણકારી માટે અમારા વિડીયોને અંત સુધી જોવાનું ચૂકતા ના ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, તમારે કોઈ પણ પાકના ભાવ વિશે જાણકારી જોતી હોય તો અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો મિત્રો. મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના અને તમારા મિત્રો સુધી વિડીયોને શેર જરૂરથી કરજો. કોમેન્ટમાં જય જવાન જય કિસાન લખવાનું પણ ભૂલતા ના વાલા ખેડૂત મિત્રો. ખેડૂત ભાઈઓ, આજના એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો પીલુડામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1280 રૂપિયા અને ઊંચો ભાવ છે 1298 રૂપિયા. ત્યારબાદ હળવદરની વાત કરીએ તો ખેડૂતભાઈ, હળવદરમાં એરંડાનો નીચો ભાવ છે 1251 રૂપિયા અને ઊંચો ભાવ છે 1270 રૂપિયા. ભીલડીની વાત કરીએ તો ભીલડીમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1280 રૂપિયા અને ઊંચો ભાવ છે 1291 રૂપિયા. ખેડૂતભાઈ, રાધનપુરની વાત કરીએ તો રાધનપુરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1265 રૂપિયા અને ઊંચો ભાવ છે 1304 રૂપિયા. ખેડૂત ભાઈઓ, થરાની વાત કરીએ તો ખેડૂતભાઈ, થરામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1270 રૂપિયા અને ઊંચો ભાવ છે 1305 રૂપિયા. ત્યારબાદ શિહોરીની વાત કરીએ તો શિહોરીમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1280 રૂપિયા અને ઊંચો ભાવ છે 1290 રૂપિયા. ત્યારબાદ ગોઝારિયાની વાત કરીએ તો ખેડૂત મિત્રો, ગોઝારિયામાં એરંડાનો નીચો ભાવ છે 1277 રૂપિયા અને ઊંચો ભાવ છે 1286 રૂપિયા. વિજાપુરની અંદર અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1260 રૂપિયા અને ઊંચો ભાવ છે 1301 રૂપિયો. આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો ખેડૂતભાઈ, થરાદમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1276 રૂપિયા અને ઊંચો ભાવ છે 1300 રૂપિયા. ત્યારબાદ ચાણસ્માની વાત કરીએ તો ચાણસ્મામાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1230 રૂપિયા અને ઊંચો ભાવ છે 1298 રૂપિયા. ઈડરની વાત કરીએ તો ખેડૂતભાઈ, ઈડરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1280 રૂપિયા અને ઊંચો ભાવ છે 1290 રૂપિયા. ત્યારબાદ તલોદની વાત કરીએ તો તલોદમાં એરંડાનો નીચો ભાવ છે 1290 રૂપિયા અને ઊંચો ભાવ છે 1297 રૂપિયા. ખેડૂત મિત્રો, અત્યારે વિસનગરની વાત કરીએ તો ખેડૂત મિત્રો, વિસનગરમાં એરંડાનો નીચો ભાવ છે 1250 રૂપિયા અને ઊંચો ભાવ છે 1305 રૂપિયા. ત્યારબાદ વારાઈની વાત કરીએ તો ખેડૂતભાઈ, વારાઈમાં એરંડાનો નીચો ભાવ છે 1245 રૂપિયા અને ઊંચો ભાવ છે 1260 રૂપિયા. ભચાઉની વાત કરીએ તો ભચાઉમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1283 રૂપિયા અને ઊંચો ભાવ છે 1293 રૂપિયા. ત્યારબાદ અંજારની વાત કરીએ તો અંજારમાં એરંડાનો મહત્તમ અત્યારનો ભાવ છે 1285 રૂપિયા. ખેડૂતભાઈ, અંજાર બાદ હવે મહેસાણાની વાત કરીએ તો મહેસાણામાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1270 રૂપિયા અને ઊંચો ભાવ છે 1301 રૂપિયો. આંબલિયાસણની વાત કરીએ તો ખેડૂતભાઈ, આંબલિયાસણમાં એરંડાનો મહત્તમ ભાવ છે 1280 રૂપિયા. ત્યારબાદ ગોંડલની વાત કરીએ તો ગોંડલમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1101 રૂપિયો અને ઊંચો ભાવ છે 1291 રૂપિયા. ધાનેરાની વાત કરીએ તો ખેડૂત મિત્રો, ધાનેરામાં એરંડાનો નીચો ભાવ છે 1256 રૂપિયા અને ઊંચો ભાવ છે 1293 રૂપિયા. ધાનેરા બાદ સિદ્ધપુરની વાત કરીએ તો સિદ્ધપુરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1250 રૂપિયા અને ઊંચો ભાવ છે 1294 રૂપિયા. ત્યારબાદ નેનવાની વાત કરીએ તો ખેડૂત મિત્રો, નેનવામાં એરંડાનો નીચો ભાવ છે 1260 રૂપિયા અને ઊંચો ભાવ છે 1290 રૂપિયા. હારીજની વાત કરીએ તો હારીજમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1260 રૂપિયા અને ઊંચો ભાવ છે 1307 રૂપિયા. પાલનપુરમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1265 રૂપિયા અને ઊંચો ભાવ છે 1280 રૂપિયા ખેડૂત ભાઈઓ. ત્યારબાદ વાત કરીએ બેચરાજીની, તો બેચરાજીમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1280 રૂપિયા અને ઊંચો ભાવ છે 1296 રૂપિયા. ગુંદરીની વાત કરીએ તો ખેડૂત ભાઈ, ગુંદરીમાં એરંડાનો નીચો ભાવ છે 1272 રૂપિયા અને ઊંચો ભાવ છે 1276 રૂપિયા. ડીસાની વાત કરીએ તો ડીસામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1281 રૂપિયા અને ઊંચો ભાવ છે 1283 રૂપિયા. ભુજની વાત કરીએ તો ખેડૂત મિત્રો, ભુજમાં એરંડાનો નીચો ભાવ છે 1285 રૂપિયા અને ઊંચો ભાવ છે 1290 રૂપિયા. ભુજ બાદ અત્યારે લાખણીની વાત કરીએ તો લાખણીમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1288 રૂપિયા અને ઊંચો ભાવ છે 1295 રૂપિયા. કડીની વાત કરીએ તો ખેડૂત ભાઈ, કડીમાં એરંડાનો નીચો ભાવ છે 1270 રૂપિયા અને ઊંચો ભાવ છે 1285 રૂપિયા. ત્યારબાદ રાજકોટની વાત કરીએ તો રાજકોટમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1260 રૂપિયા અને ઊંચો ભાવ છે 1282 રૂપિયા. અમરેલીની વાત કરીએ તો ખેડૂત મિત્રો, અમરેલીમાં નીચો એરંડાનો ભાવ છે 1100 રૂપિયા અને ઊંચો ભાવ છે 1250 રૂપિયા. જામજોધપુરની વાત કરીએ તો ખેડૂત મિત્રો, જામજોધપુરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1220 રૂપિયા અને ઊંચો ભાવ છે 1261 રૂપિયા. ત્યારે હિંમતનગરમાં ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1200 રૂપિયા અને ઊંચો ભાવ છે 1295 રૂપિયા. કુકરવાડાની વાત કરીએ તો ખેડૂત મિત્રો, કુકરવાડામાં એરંડાનો નીચો ભાવ છે 1251 રૂપિયા અને ઊંચો ભાવ છે 1295 રૂપિયા. ત્યારબાદ દિયોદરની વાત કરીએ તો દિયોદરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1260 રૂપિયા અને ઊંચો ભાવ છે 1294 રૂપિયા. દિયોદર પછી પાટણની વાત કરીએ તો પાટણમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1265 રૂપિયા અને ઊંચો ભાવ છે 1304 રૂપિયા. ત્યારબાદ સમીની વાત કરીએ તો સમીમાં એરંડાનો નીચો ભાવ છે 1280 રૂપિયા અને ઊંચો ભાવ છે 1290 રૂપિયા. સમીમાં મિત્રો ભાભરની વાત કરીએ તો ભાભરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1292 રૂપિયા અને ઊંચો ભાવ છે 1299 રૂપિયા ખેડૂત ભાઈઓ.